ઘણા કહેતા હતા કે ચકલા કોઈ દાડો બાજ ના બને. હવે એ બાજ છે ને એ મને લાગે કાગડા થઈ ગયા લાગે છે, તે ગોજા ચડતા નહીં, એટલે એને રવાડે ના સડવાનું.
વાહ વાહ, એ મોરે મોરો ચાલુ રાખો ને ભાઈ. હમણાં ગુજરાતના એક ડાયરા વાળા ભાઈને તકલીફ પડી હતી.
હવે મિત્રો અત્યારે સોશિયલ મીડિયાની અંદર આ ભાઈનો વીડિયો ખૂબ જ વાયરલ થઈ ગયો છે. જે આ મિત્રો વાત કીધું ક્યાંક ને ક્યાંક દેવતભાઈ ખવડ અત્યારે સરસાની અંદર છે. તેમાંથી જ મિત્રો વાત કીધું ઘણા બધા લોકો લાભ ઉઠાવીને વીડિયો અપલોડ કરી રહ્યા છે વિરોધની અંદર. આ વીડિયો દ્વારા આપણે કોઈનો પણ વિરોધ કરતા નથી, આપણે કોઈને પણ ટાર્ગેટ કરતા નથી, પરંતુ ભાઈઓ જે રીતે સોશિયલ મીડિયાની અંદર અત્યારે વીડિયો વાયરલ થયો છે, તમને બધા લોકોને ઓલરેડી ખબર છે કે દેવત ખવડના ડ્રાઈવર સાથે જે થયું હતું, જે મિત્રો વાત કરીએ તો હુમલો થયો હતો, ત્યારબાદ અત્યારે મિત્રો વાત કરીએ તો ઘણા બધા લોકો છે એ દેવતભાઈ ખવડને ખુલ્લેઆમ મેણા મારી રહ્યા છે. ખુલ્લેઆમ મિત્રો વાત કરીએ તો નત નવા તેનો તેનો ડાયલોગ છે મિત્રો તેને પાછો મોરે મોરો મારી રહ્યા છે. જે આ મિત્રો વાત કરીએ તો મોરે મોરો આ ડાયલોગ છે એ સોશિયલ મીડિયાની અંદર વાયરલ થયો હતો. દેવતભાઈ ખવડ ખુલ્લેઆમ ડાયરાની અંદર બોલ્યા હતા, બિરાદાન ગઢવીને કહ્યું હતું. ત્યારબાદ ભાઈઓ જે રીતે સોશિયલ મીડિયાની અંદર તેમની જ સાથે જે ઘટના ઘટી ગઈ છે તેમની જ સાથે મિત્રો મોરે મોરો થઈ ગયો છે. ત્યારબાદ અત્યારે ઘણા બધા લોકો તેમના વિરોધની અંદર વીડિયો અપલોડ કરી કરીને ભાઈ તેમને જ મિત્રો કહી રહ્યા છે. હવે મિત્રો તમને લોકોને ખબર છે કે ભાઈ દેવતભાઈ ખવડ છે એ ગુજરાતની અંદર એક લોક લોક ડાયરા કલાકાર છે, પરંતુ મિત્રો વાત કીધું કાઠી સમાજનું ગૌરવ છે, ત્યારે અત્યારે કાઠી સમાજના લોકો પણ તેને સપોર્ટની અંદર મેદાનમાં ઉતર્યા છે. હવે ભાઈઓ તેમના વિરોધની અંદર સોશિયલ મીડિયાની અંદર ઘણા બધા વીડિયો વાયરલ થતા હોય છે, ઘણા બધા કોમેડી અંદાજની અંદર થતા હોય છે, તો ઘણા બધા લોકો ખુલ્લેઆમ મિત્રો બોલતા હોય છે. હવે મિત્રો આ વીડિયો વિશે તમે શું કહેશો? આગળ જે ભાઈ ખુલ્લેઆમ મિત્રો બોલ્યા છે, દેવતભાઈ ખવડને જ ટાર્ગેટ કર્યા છે એવું મિત્રો ઘણા બધા લોકો કોમેન્ટો કરી રહ્યા છે, તો તમને શું લાગે છે કમેન્ટ કરીને વીડિયો શેર કરવાનો ભૂલવો નથી. આજના વિડીયોમાંથી આટલી જ માહિતી, આપણે એક નવો વીડિયો મળીએ ત્યાં સુધી બધા જ લોકોને જય હિન્દ, જય ભારત.